વરસાદી પાણીથી છલોછલ ભરાયેલો અમદાવાદનો ત્રાગડ અંડરપાસ. ઔડાએ આ અંડરપાસમાંથી વરસાદી પાણીનો નિકાલ ત્રાગડ ગામમાં કરતા ત્રાગડ પાણીમાં ડૂબ્યું છે. સંધિ માતાના મંદિરથી નિરમા યુનિવર્સિટીનો આખે આખો રોડ પર ઘૂંટણસમાથી લઈ કેડસમા પાણી ફરી વળ્યા છે.
છવ્વીસ તારીખથી રાતથી જે વરસાદ પડ્યો છે એ વરસાદનું પાણી અંડરબ્રિજ, પહેલાં તો અંડરબ્રિજ ફૂલ થઈ ગયો છે. અંડરબ્રિજનું પાણી, અંડરબ્રિજ પ્લસ ખોડ ખોરજ ખોડિયાર, આ બધાનું પાણી અહીંયા આવી રહ્યું છે.
પાણીમાં ગરકાવ રોડ પર કોઈ વાહન જઈ ના શકતા દિવ્ય ભાસ્કરે ટ્રેક્ટરમાં બેસી આ ગામનો ગ્રાઉન્ડ રિપોર્ટ કર્યો.
અત્યારે હાલ અમે જે આ ત્રાગડ અંડરપાસ થી લઈ અને જે સધી માતાના મંદિરથી નિરમા યુનિવર્સિટી તરફના રોડ ઉપર છીએ. ટ્રેક્ટર ઉપર બેસીને જવાની પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે.
ત્રાગડમાં ચો તરફથી પાણી ફરી વળતા આખે આખું ગામ જાણે તારાજ થઈ ગયું છે.
પાણી તો પાણી છે, પણ હેરાન એટલા બધા, શાકભાજી બી નહીં મળતું, દૂધ બી નથી મળતું. એટલા બધા હેરાન, સાધનો બી ફસાઈ ગયા છે.
વરસાદી પાણીથી પરેશાન ત્રાગડના લોકોની સ્થિતિ જાણવા કોઈ પણ અધિકારીઓ ગામ સુધી ન આવ્યા હોવાનો આક્ષેપ કરાયો છે.
છીએ. બાકી એએમસી કોર્પોરેશન તથા તંત્રથી અમે તો એકદમ નાખુશ છીએ. એમનાથી એમને કોઈ હેલ્પ મળી નથી. લગભગ ચાર દિવસથી કોઈ કોર્પોરેટર, કોઈ અધિકારી અહીંયા જોવા નથી આવ્યું કે આ શું પોઝિશન છે અહીંયા ગામમાં.
હાલ તો ગ્રામજનો જેસીબીની મદદથી વરસાદી પાણીનો ખેતરમાં નિકાલ કરી રહ્યા છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.